નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 1/3/2025 વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 563 રૂપિયા, ચણા 1020થી 1200 રૂપિયા, બાજરો 430થી 471, તુવેરની વાત કરીએ તો 1250થી 1501 રૂપિયો, અડદ 1100થી 1520, મગફળી ઝીણી 830થી 1040, મગફળી જાડી 800થી 1086, ધાણા 1200થી 1534, સોયાબીન 700થી 780, તલ 1800થી 2110. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 3900 રૂપિયા, એરંડા 1000થી 1235, જુવાર 800થી 930, મગ 1300થી 1632, તલકાળા 3600થી 4190. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 800થી ઊંચો ભાવ 1405 રૂપિયા, મગ 1300થી 1350, અડદ 1000થી 1400 રૂપિયા, ઘઉં 400થી 621, ચણા 1000થી 1204, મગફળી ઝીણી 850થી 1080, મગફળી જાડી 800થી 1070, અજમો 2100થી 4830, એરંડા 1100થી 1224, તુવેરની વાત કરીએ તો 1200થી 1435 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 165 રૂપિયાથી 550 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2500થી ઊંચો ભાવ 3975 રૂપિયા, તલી 1500થી 2000 રૂપિયા, લસણ 800થી 1475, ધાણા 900થી 1700 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1505 રૂપિયા, તલ સફેદ 1600થી 2262, તલ કાળા 4100થી 5030, ઘઉં 450થી 505, ઘઉં ટુકડા 470થી 540, ચણા 1011થી 1065. તુવેરની વાત કરીએ તો 1200થી 1380 રૂપિયા, મગફળી જાડી 850થી 1135, લસણ 1100થી 1100 રૂપિયા, સોયાબીન 700થી 730.
ધાણા 1000થી 1930, મેથી 651થી 1121. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3400થી ઊંચો ભાવ 4150 રૂપિયા. વરિયાળી 1100થી 1100 રૂપિયા. રાઈ 800થી 1155. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 400થી ઊંચો ભાવ 610 રૂપિયા. ઘઉં ટુકડા 450થી 670. કપાસ 1151થી 1471. મગફળી ઝીણી 741થી 1116. મગફળી જાડી 621થી 1111. કલંજી 1726થી 2901. એરંડા 900થી 1266. તલકાળા 2091થી 4151. તલ 1001થી 2331. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2500થી ઊંચો ભાવ 4251 રૂપિયા. ધાણા 800થી 1431. ધાણી 1000થી 1421. મકાઈ 531થી 531. ડુંગળીની વાત કરીએ તો 171 રૂપિયાથી 516 રૂપિયા. ચણા 1011થી 1061. અડદ 981થી 1621. મગ 861થી 1781. તુવેરની વાત કરીએ તો 901થી 1521 રૂપિયા. સોયાબીન 601થી 771. વાલ 401થી 1111. રાઈ 1131થી 1131. ચણા સફેદ 1066થી 1921. રાયડો 701થી 1011. લસણ 691થી 1371. વટાણા 641થી 1311. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.